આજે આપણે સત્યાગ્રહી પ્રહલાદની વાતો સાંભળીશું. માનવ જીવનમાં ડોકિયું કરી જોઈશું તો જણાશે કે કોઈ કાળે માનવ જીવન ઉર્ધ્વસ્થ હતું, ઉત્કૃષ્ટતાની ટોચ ઉપર હતું. કોઈ કાળે તે અધઃપતિત પણ થયું હતું, ઊંડી ગર્તામાં ફેંકાઈ ગયું હતું. આજથી લગભગ અગિયાર હજાર વર્ષ પૂર્વે આવો જ એક કાળ હતો જ્યારે માનવ ભોગને જ સર્વસ્વ માનતો હતો. માનવ જીવનનું ધ્યેય ભોગ સિવાય બીજું કાંઈ જ હોઈ શકતું નથી. ભણવાનું શા માટે? ભોગો ભોગવવા મળે માટે. કમાવાનું શા માટે? ભોગ માટે. ભોગ સિવાય બીજો વિચાર ન હતો. ભોગ સિવાય બીજી કોઈ કલ્પના જ ન હતી. આ માનવદેહ ફરી ફરી મળવાનો નથી. ભોગવાય એટલું ભોગ ભોગો ભોગવી લો, લૂંટાય એટલી મજા લૂંટી લો, આ એક જ ભ્રાંત વિચારમાં માનવ ડૂબ્યો હતો. આ ભોગી સમાજનો સૂત્રધાર એક એકવીસ વર્ષનો સમ્રાટ હતો. તે કર્તૃત્વવાન હતો, શૂર હતો, પરંતુ સત્તા અને સંપત્તિના કેફમાં ઉન્મત્ત હતો. ધર્મના બંધન એણે અમાન્ય કર્યા હતા. ઋષિમુનિઓને મોટા માનવા તે તૈયાર ન હતો. તેમણે ઊભા કરેલા સાંસ્કૃતિક મૂલ્યોને તે લાત મારતો હતો. બીજાને મોટાઈ આપું તો પછી મારું શું? ઋષિમુનિઓએ કરેલા પ્રયોગનું જો મારે શરણ લેવું પડતું હોય તો તેમને મહાન ઠરવવા જ પડે અને તેમને મહાન ઠરાવવા હોય તો તે પોતે તેનાથી હલકો ઠરે. તે સત્તા અને સંપત્તિના નશામાં ચકચૂર હતો. દુનિયામાં હું જ મોટો છું, હું જ પૂજનીય છું, હું જ હું તમારો સમ્રાટ છું, તમારી બધી જરૂરિયાતો હું જ પૂરું કરું છું, હું જ તમને સુખી રાખું છું અને ધારું તો દુઃખમાં ડૂબાડી શકું છું. હું તમારો રક્ષણહાર છું, તમારો પાલનહાર છું, મારે શરણે આવો, હું તમારા દુઃખોનું નિવારણ કરીશ. આમ બોલનાર આ યુવાન સમ્રાટ હિરણ્ય હિરણ્યકશ્યપ હતો. તેની આંખમાં સોનું દેખાતું દેખાતું તેથી તેનું નામ હિરણ્યકશ્યપ હતું. તે રાક્ષસ હતો. રાક્ષસ એટલે અમે અમારું રક્ષણ કરી લઈશું એમ માનનારા. અમે ખાઈએ છીએ અને પચાવીએ છીએ, અમારી જાતને અમે સંભાળ રાખીએ છીએ. ભગવાન વળી ક્યાં છે? તે દેખાય છે? ભગવાન એ તો નબળાઓનું તત્વજ્ઞાન છે. અમે સમર્થ છીએ, અમને કોઈના રક્ષણની જરૂર નથી. આવું માનનારા લોકો એટલે રાક્ષસ. રાક્ષસ એટલે મોટા દાંતવાળો, લાંબા નખવાળો, ભયંકર મોઢાવાળો, બિહામણો, ક્રૂર હોવો જોઈએ એવું નથી. અરે તે ખૂબસૂરત પણ હોય અને અપ ટુ ડેટ થઈ સૂટમાં પણ ફરતો હોય. આ લક્ષણને જેણે પૂરેપૂરી પચાવી હોય તેવો રાક્ષસ આ હિરણ્યકશ્યપ હતો. તે હિરણ્યાક્ષ હતો. તેને બધે જ સોનું જ દેખાતું. આજે પણ ઘણા એવા છે કે જેમની આંખ બધે સોનું જ જુએ છે. અરે મંદિરમાં જાય ત્યાં પણ તેમને સોનું જ દેખાય. આ હિરણ્યક્ષ હિરણ્યકશ્યપુ લોકોને આ જ ઝેર પાતો. તે કહેતો કે ભગવાનને માનવું એ ગુલામી વૃત્તિ છે. પૂર્વજોને માનીને ચાલવું એના જેવી બીજી એકેય મૂર્ખાઈ નથી. તેના રાજ્યમાં આ જ શિક્ષણ મળતું અને તેના ખાંધિયાઓ તેનું વર્ણન કરતા. લોકોને તે કહેતા, આપણને બળદ કોણ આપે છે? હિરણ્યકશિપુ. વાવવા બીજ કોણ આપે છે? હિરણ્યકશિપુ. આપણને સુખમાં પણ તે જ રાખે છે અને આપણે આપણો ભગવાન છે તેનું પૂજન કરો. શાળા અને મહાશાળાઓમાં તેની મૂર્તિ બેસાડો, તેને પગે લાગો, તેને ભગવાન માનો. પચીસ વર્ષમાં તો તેણે આખા માનવ જાતને ભોગવાદી બનાવી દીધી. તેનું રાજ્ય સુખી હતું, પરંતુ સંસ્કારી અને દૈવી ન હતું. હિરણ્યકશ્યપુ ભણાવે તે જ ભણતર હતું. પરિણામે લોકોમાં પણ એ ભાવના દ્રઢ થતી ગઈ કે આકાશમાંના ભગવાનને ભજીને કંઈ મળશે નહીં, તેના કરતાં રાજાને ભજશું તો વધુ વર્ષાસન મળશે.
જાગીર મળશે. પરોક્ષના બદલે પ્રત્યક્ષ ફળ તરફ લોકો વધુ આકર્ષાય. ધીમે ધીમે લોકો કૃતઘ્ની થવા લાગ્યા. પુત્ર બાપનો વિરોધ કરવા લાગ્યો. બાપનું માનવા ન માનવા ન લાગ્યો. બાપના મોઢા ઉપર ઉન્મત્ત થઈ કહેવા લાગ્યો, તું મારા બાપ બાપને માનતો નથી તો હું તને શાનો માનું? આ કીચડમાં, કાદવમાં એક સુંદર કમળ જન્મ્યું. હિરણ્યકશ્યપુને પુત્ર રત્ન સાંપડ્યું. અતિ સુંદર દેખાવડો આ બાળક લાડ પ્યારમાં મોટો થવા લાગ્યો. ત્રણ વર્ષનો થયો અને ભગવાનનું નામ લેવા માંડ્યું. હિરણ્યકશ્યપુ ચોંકી ઉઠ્યો. તેને થયું, આ વળી ક્યાંથી શીખ્યો? પરંતુ તેણે પોતાની જાતને આશ્વાસન આપ્યું, હશે, બાળક છે, બે પાંચ વર્ષમાં ભૂલી જશે. પરંતુ તે બાળક હવે સાત વર્ષનો થયો. તેનું ગાંડપણ ચાલુ જ હતું. હિરણ્યકશિપુ ચીડાઈ ગયો. તેણે પ્રહલાદને કહ્યું, આ ભગવાનનું ગાંડપણ વળી તને ક્યાંથી લાગ્યું? મારા પેટે વળી આવો કપૂત ક્યાંથી પાક્યો? પચીસ વર્ષ મેં રાજ્ય કર્યું, પણ તારા ભગવાન વગર કોઈ દિવસ રોટલો અટક્યો છે? તેને પગે નથી લાગ્યો તો શું રોટલો નથી પચ્યો? રાત્રે ઊંઘ્યો નથી? તો પછી આ ધતિંગ ક્યાંથી લઈ આવ્યો? ખબરદાર, હવે પછી ભગવાનને યાદ કર્યો છે તો. ભૌતિક રાજ્ય કરવાવાળાએ લોકોને ખુશ રાખવા પડે છે. તેમનું કલ્યાણ પેલું જોવું પડે છે. જો લોકોને ખુશ ન રાખે તો સત્તા અગવડમાં આવી શકે છે. તેથી હિરણ્યકશિપુ લોકોને રાજી રાખવા પ્રયત્ન કરતો હતો. કલ્યાણકારી રાજ્ય ઊભું કરવા પ્રયત્નશીલ પણ હતો. પરંતુ તેની પાછળ તેની એક જબરદસ્ત મનીષા હતી કે લોકો મને જ ભગવાન સમજે, બધે મારી જ પૂજા થવી જોઈએ. શાળા અને માસાળોમાં ભગવાનને બદલે મારા જ ફોટા હોવા જોઈએ. લોકોનું, સમાજનું કલ્યાણ કરું છું તેથી હું જ ભગવાન છું. તેની આ મહત્વાકાંક્ષા પૂરી કરવા તે અતિ કડક પગલાં લેતો. જ્યારે એણે જોયું કે પોતાનો પુત્ર પોતાની વિરુદ્ધ છે ત્યારે તે ખૂબ ચીડાયો અને તેણે સુંડામર્ક નામના પૂરા આસુરી વિચારના શિક્ષકના હાથમાં પ્રહલાદને સોંપ્યો. પ્રહલાદને એવું શિક્ષણ આપો કે ભગવાન શબ્દ ઉચ્ચારવાનું ભૂલી જાય. એને ભગવાનનું ઘેલું લાગ્યું છે તે દૂર કરો, પણ ધ્યાન રાખજો, જો તે સુધર્યો નથી તો તમારું માથું ધડ ઉપર સલામત નથી. તમે એવું ભણાવો કે મારા કરતાં સવાયો થાય. આજ સુધી મારી ગરદન કોઈની સામે નમી નથી અને આ ગાંડો ન દેખાય એમ આકાશમાંના દેવને નમે છે. હળ ચાલે છે તેથી રોટલો મળે છે એટલી સામાન્ય અકલ પણ તેને નથી. સુંડામર્ક, ગમે તેમ કરો પણ આ મૂર્ખાની શાન ઠેકાણે લાવો. આજથી હું તેને તમારા હવાલે કરું છું. જરૂર પડે તો નેતરથી ફટકારજો, પણ મારા આ કપૂતને સુધારો. પ્રહલાદે રાજ્યાશ્રિત મહાવિદ્યાલયના આચાર્ય સુંડામર્ક પાસે શિક્ષણ લેવાની શરૂઆત કરી. પ્રાચીન કાળમાં વિદ્યાલયો, તપોવનો રાજ્યાશ્રિત ન હતા, પરંતુ તપ સ્વાધ્યાયનિરત તેજસ્વી નિસ્વાર્થ વિદ્વાન ઋષિઓ ચલાવતા. ત્યાંના રાજાની સત્તા ન રહેતી. તે વિદ્યાલયોમાં, તપોવનમાં ઋષિની કુલપતિની જ સત્તા હતી. આવા દિવ્ય કુલપતિની દેખરેખ નીચે તેના માર્ગદર્શન હેઠળ હજારો વિદ્યાર્થીઓ શિક્ષણ લેતા હતા. તેમને ધંધાર્થી શિક્ષણ તો મળતું જ, સાથે સાથે જીવનનું શિક્ષણ પણ મળતું. જીવ અને જગદીશનો સંબંધ શું? જીવ અને જગતનો સંબંધ શું? જગત અને જગદીશનો સંબંધ શું? તે સંબંધને ઓળખવો, કયા રસ્તે તેની અનુભૂતિ મેળવવી, પરમોચ્ચ સાધ્ય પ્રાપ્ત કરવા કયા સાધનો જોઈએ, કઈ પદ્ધતિએ સાધના કરવી જોઈએ તે સર્વ ગુરુ પાસે વિદ્યાર્થીઓ ભણતા. યથાશક્તિ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરતા અને પોતાનું જીવન કૃતકૃત્ય સમજતા. પરંતુ મહાવિદ્યાલયો રાજાશ્રિત થતાં જ રાજા કહે તેવું ભણવાનું થયું અને તે પણ વંશ પરંપરાગત શિક્ષણ.
પછી ભલે તે ખોટું હોય, જીવન વ્યાપક ન હોય છતાં પણ ઉગતી પેઢીની નસોમાં તે લઈ જવાનું. તેથી જ હિરણ્યકશ્યપુએ શિક્ષણને રાજ્યાશ્રિત બનાવ્યું. ઉગતી પેઢીને જડવાદી બનાવીને પોતાના જડવાદી નાસ્તિક વિચારોનો સમાજમાં બહુ મોટો પાયો નખાયો. સુંડામર્કે પ્રહલાદને સુધારવાના અથાગ પ્રયત્નો કર્યા પણ બધા જ વ્યર્થ ગયા. તેણે કંટાળી કપાળે હાથ ઠોક્યો. મારી આખી જિંદગી ભણવામાં ગઈ પણ સાઠ વર્ષમાં આવો પથરો મેં કદી જોયો નથી. કોઈ જાતની તેના ઉપર અસર જ થતી નથી. જેમ તેમ તેને સમજાવીએ છીએ તેમ તેમ વધુ ને વધુ ભુરાયો થાય છે. પોતે સુધરતો તો બાજુ પર રહ્યો, પરંતુ બીજા જુવાન છોકરાઓને બગાડે છે. તેણે હિરણ્યકશ્યપને ફરિયાદ કરી. મહારાજ, અવિનય થાય તો ક્ષમા કરજો, પરંતુ યુવરાજને ભણવાનું મારી શક્તિની બહાર છે. જે મનથી જ પોતાનો ડાહ્યો અને શિક્ષકને મૂરખ સમજતો હોય તેને ભણાવવાનું કઈ રીતે? અરે, તેને સુધારવો તો બાજુ પર રહ્યો, પરંતુ તે બીજા છોકરાઓને પણ બગાડે છે. છોકરાઓ તેના નાદે ચડ્યા છે અને ગમે તેટલી મારપીટ કર્યા છતાં, ધમકી આપવા છતાં સુધરતા જ નથી. મહારાજ, આપ તેને આકરી શિક્ષા કરી તેને સ્થાન ઠેકાણે લાવો. હિરણ્યકશિપુ ખૂબ જ આકરો થઈ ગયો. પ્રહલાદને સુધારવા માટે પોતાની બધી શક્તિ કેન્દ્રિત કરી. પ્રહલાદે પોતાની સાથે બીજા યુવાનોને પણ પ્રભુ સન્મુખ વાળવા પોતાની બધી શક્તિ કેન્દ્રિત કરી. તે જુવાન છોકરાઓને ભેગા કરતો અને કહેતો, ગુરુજી આપણને બધું ભણાવે છે પણ આ ધોળી રોટલી ખાધી તેનું લાલ લોહી કેમ થયું તે કેમ નથી ભણાવતા? અરે, આપણે જે જે ખાઈએ તે બધાનું જ લાલ લોહી થાય છે તે શું મારા બાપા કરે છે? સૂર્યનો ઉદય અને અસ્ત શું મારા બાપા કરાવે છે? ખેતરમાં દાણા ફેંકી દે છે તે એક દાણામાંથી પાંચસો દાણાવાળું સુંદર કણસલું શું મારા બાપા તૈયાર કરે છે? ભાઈઓ, મારા બાપા કરતાં અનેક ગોટો મોટો એક બાપ છે, તે બધું કરતો રહે છે. તેને યાદ કરો, તેને મસ્તક નમાવો, તેની પૂજા કરો. એ ભગવાનને છોડીને તમે મારા પિતાને શું ભગવાન સમજી બેઠા છો? આમ કહી પ્રહલાદે જુવાનોને ઈશ્વર સન્મુખ કર્યા. હિરણ્યકશ્યપુ વિરુદ્ધ છોકરાઓને ભડકાવ્યા. એકાદ ઢીલો યુવાન પ્રશ્ન પણ પૂછતો, અરે ભાઈ, તારી બધી વાત સાચી, પરંતુ તળાવમાં રહેવું અને મગર સાથે વેર બાંધવું અમને કેમ પાલવે? ક્યાં એ હાથી અને ક્યાં આપણે મગતરા? અરે, આપણને આમ ચપટીમાં તોડી નાખશે. ભાઈઓ, તમે તેના કદથી, તેના તાકાતથી આટલા ડરો છો? તમને ખબર નથી? શેતરંજની રમતમાં નાનું અમસ્તું પ્યાદું પણ વજીરને મારે છે અને રાજાને સિંહ આપે આપી શકે છે. તમે પ્યાદા હશો તેથી શું થયું? તમે ભગવાનના પ્યાદા છો. અરે, ભલભલા વજીર અને હાથીને મહાત કરી શકો તેમ છો. બધા ભેગા થઈ ગુરુજીને કહી દો કે અમારે આવું ભણવું નથી. અમને ભગવાનની વાતો ભણાવો, ભગવાનના સ્ત્રોતો ભણાવો, વૈદિક વાङ्મય ભણાવો. ધીમે ધીમે યુવક વર્ગ હિરણ્યકશ્યપની નીતિનો વિરોધ કરવાની હિંમત કરવા લાગ્યો. પ્રહલાદ તેમને સમજાવતો કે આપણામાંથી પ્રભુ ભક્તિ ખલાસ થશે તો પૂર્વજોની ભક્તિ પણ નહીં રહે, ગુરુની ભક્તિ પણ ખલાસ થશે અને ભક્તિ થતાં જ લોકો ભાવશૂન્ય થશે, નિષ્ઠા શૂન્ય થશે. જે ભણતર આપણને નિષ્ઠાશૂન્ય બનાવે, ભાવશૂન્ય બનાવે તે ભણતર આપણને નથી જોઈતું. બાકીના વિદ્યાર્થીઓએ પ્રહલાદનો બોલ ઉપાડી લીધો. વિદ્યાર્થીઓએ સુંડામર્કને ભણાવવાની સ્પષ્ટ ના પાડી દીધી. પ્રહલાદના નેતૃત્વ નીચે સત્યાગ્રહ શરૂ થયો. એ જ વખતે જગતનો આ પહેલો સત્યાગ્રહ હશે.
શુંડામર્કે રાજ્ય દરબારમાં ફરિયાદ નોંધાવી. તેણે કહ્યું, મહારાજ! આ રીતે પ્રહલાદના તોફાન ચાલુ રહેશે તો અરાજકતા નિર્માણ થશે. લોકો ભગવાનને પૂજતા થશે તો તમારું મહત્વ ઘટશે. ઋષિમુનિના આશ્રમો અને તપોવનો ઊભાં થશે તો અમારો ભાવ કોણ પૂજશે? ભૌતિક વિચારનો પ્રચાર નબળો પડતો જાય છે. ભૌતિક જીવન કરતાં આ પ્રહલાદ અને તેના સાથીદારો આધ્યાત્મિક અને નૈતિક જીવનને શ્રેષ્ઠ માને છે. બધા જ જુવાનો છે અને જો જુવાનો બગડશે તો રાજ્યનું અસ્તિત્વ જોખમાશે. એમને ઉગાડવા ઉડાડવા જ જોઈએ. તેમનો જે સરદાર છે તેને ભયંકર સજા થવી જોઈએ. હિરણ્યકશિપુએ ગુસ્સામાં મૂકી મૂકી ઉગામી ત્રાડ પાડી, ક્યાં છે પ્રહલાદ? બોલાવો એને. પ્રહલાદ આવી તેના પિતાશ્રીને વંદન કરી નમ્રતાથી પૂછ્યું, પિતાજી! તમે મને બોલાવ્યો? આ બધું શું તોફાન માંડ્યું છે? તને કોઈ એકાદ ભગવાનનું ઘેલું લાગ્યું છે અને તેનું ઝેર તું આ બધા જુવાનીઓમાં ફેલાવે છે? અરે મૂરખ! તારા આકાશમાંનો એ ભગવાન છે ક્યાં? હોય તો તે દેખાય નહીં? આ ગાંડપણ છોડી દે ને બીજા બધાની માફક મને જ ભગવાન સમજી રાજાને જ પોતાનું સર્વસ્વ માની તારા જુવાનીઓમાં મારી પૂજા શરૂ કરાવી દે. અરે તું આટલું પણ નથી સમજતો કે આજે મારી પૂજા થાય છે પણ આવતીકાલે તું રાજા થઈશ એટલે તારી પણ બધા પૂજા કરશે. પોતાની પૂજા કરવાનું મૂકી આ વળી કયા ચક્કરમાં પડી ગયો? પિતાજી! તમે હંમેશા કહ્યા કરો છો કે આ સૃષ્ટિનો અધિપતિ હું છું, મારી જ પૂજા થવી જોઈએ, હું જ ભગવાન છું, પરંતુ એ મારી બુદ્ધિમાં ઉતરતું નથી. તમે આ સૃષ્ટિના માલિક હો તો પછી આ સૂર્ય, ચંદ્ર તમારા ઇશારે નાચવા જોઈએ. શું આ સૂર્ય-ચંદ્રનો ઉદય અને અસ્ત તમે કરો છો? આ દરિયાની ભરતી ઓટ તમારી ઈચ્છા મુજબ થાય છે? ચૂપ કર નાલાયક! મારી સામે જીભ ચલાવે છે? તું હજી નાનો છે, તને ખબર ન પડે. હિરણ્યકશિપુએ કહ્યું. સર્વસામાન્ય દરેક પિતાનું આવું જ થાય છે. બધા જ દીકરા પોતાના પિતાને કાંઈને કાંઈ પ્રશ્ન પૂછે છે અને તેને જવાબ આપવા અશક્તિમાન હોય ત્યારે તે આમ જ તડુકીને કહે, ચૂપ કર, તને ખબર ન પડે. આ પચાસ વરસ અમે આમને આમ નથી કાઢ્યા. એક કાળે અમે પણ તમારા જેવા હતા, પરંતુ આવું ગાંડપણ કોઈ દિવસ નહોતા કરતા. ઇત્યાદિ ઇત્યાદિ. હિરણ્યકશિપુ ક્રોધથી ધ્રૂજવા લાગ્યો. પોતાનો જ પુત્ર અને પોતાની જ અવજ્ઞા કરે? આવું અપમાન? મારી આજ્ઞાનું છડેચોક ઉલ્લંઘન કરે? બહેતર છે આના કરતાં દીકરો ન હોય. અને તેણે હુકમ આપ્યો, પ્રધાન! પ્રહલાદ બંડખોર થયો છે. તેને હળાહળ ઝેર આપો. પુરાણોમાં પણ આ પ્રહલાદને ઝેર આપવાનો ઉલ્લેખ છે. આની પાછળ પિતા-પુત્રનો અણબનાવ યા તો પિતૃ આજ્ઞા ઉલ્લંઘન એટલું જ સામાન્ય કારણ ન હતું, પરંતુ તેની પાછળ એક જબરદસ્ત રાજનૈતિક કારણ હતું. પ્રહલાદે જુવાન પેઢીમાં આધ્યાત્મિક અને નીતિમત્તાના વિચારો લઈ જઈ તેના ભૌતિકવાદના, તેના જડવાદી સામ્રાજ્યના પાયા હચમચાવી નાખ્યા હતા. બે પાંચ વર્ષે આ જુવાનો નાગરિક થશે અને એ વખતે આ પરિપક્વ થયેલા વિચારને ઠરાવો અસરાવો શક્ય નથી. તેથી તેને ઉગતો જ ડામવો જોઈએ. તેથી તેને ઝેર આપી મૃત્યુદંડની સજા ફટકારી. પરંતુ પ્રધાને કહ્યું, મહારાજ! પ્રહલાદને આ રીતે ખુલ્લી રીતે ઝેર આપી મારવો શક્ય નથી. તેને મારશો તો હજારો જુવાનોમાં બંડ ઊભું થશે. રાજ્યમાં અરાજકતા નિર્માણ થશે. રાજ્યાધિકારીઓ હંમેશા લોકબળ આગળ લાચાર બને છે, પરંતુ પોતે નબળા છે એમ ખુલ્લેખુલ્લું ન દેખાડતા લોકોને નબળા ગણે છે. આનું નામ જ રાજકારણ.
હિરણ્યકશિપુએ આ જ રાજકારણનો આશ્રય લીધો. તેણે કહ્યું, આપણે એને ઝેર ન આપતાં બીજા કોઈ પાસે ઝેર અપાવીએ. એકાદ ડૉક્ટર પાસે ખોટું ખોટું સર્ટિફિકેટ અપાવીશું અને જાહેર કરાવીશું કે હૃદય બંધ પડી જવાથી તેનું મૃત્યુ થયું છે. પ્રહલાદનું કાટલું કાઢવા પ્રધાને યોગ્ય માણસ શોધી કાઢ્યો. તે એક કંગાલ બ્રાહ્મણ હતો. તેને ત્યાં પ્રહલાદની અવરજવર હતી. પ્રહલાદ આવે ત્યારે એ બ્રાહ્મણ તેની આગતા સ્વાગત કરે અને ખોરાકમાં ઝેર આપી મારી શકે એમ હતું. તેણે બ્રાહ્મણને હાથમાં લીધો અને કહ્યું, આ સહેલું કામ છે. મહારાજ પ્રસન્ન થશે, તને તને હીરા માણેકથી આખે આખો મઢી નાખશે. તારી સાત પેઢીમાં તે જોયું ન હોય એટલું ધન રાજા તને આપશે. સ્વભાવથી જ લોભી એવા આ બ્રાહ્મણની ધનરાશિ જોઈ દાઢ સળકી. તેણે વિચાર્યું, રાજા પ્રજાને મારે તેમાં હું શું કરી શકવાનો હતો? અને એમાંય વળી આ તો આ તો બાપ દીકરાનો ઝઘડો છે. બાપ જ દીકરાને મારવા બેઠો છે ત્યાં બીજું કોણ એને બચાવવાનું? અને એ અને વખતે હું ના પણ પાડું તો રાજા શું તેને મરાવ્યા વગર રહેવાનો છે? અરે હું નહીં મારું તો બીજો કોઈને કોઈ મળી મળી આવશે. બધો જ યશ અને વૈભવ તે ખાટી જશે અને યશમાંથી હું રહી જઈશ. તે ઉપરાંત રાજાની અને પ્રધાનની કરડી આંખ મારા ઉપર રહેશે. એના કરતાં હું જ આ યશ કેમ ન ખાટું? તેણે પ્રધાનને હા પાડી અને ધનલોભે આ હિચકારું કૃત્ય કરવા તે તત્પર થયો. અલી, સાંભળે છે કે? બ્રાહ્મણે ફળિયામાંથી જ હાક મારી. આનંદના અતિરેકથી તેના ગાલ ફાટી જતા હતા. તેનું મોઢું હસું હસું થઈ રહ્યું હતું. ભીના હાથ લૂછતી ફાટેલા વસ્ત્રથી પોતાની જાતને કાળજીપૂર્વક સંભાળતી બ્રાહ્મણ પત્ની રસોઈઘરમાંથી બહાર આવી. અહો, આજે તો કાંઈ ફૂલ્યા સમાતા નથી ને? આમ તો એમ જ થાય ત્યારે, કહી બ્રાહ્મણે આંખની કીકીઓ નચાવી. અરે જો તો ખરી, તારા માટે શું લાવ્યો છું, કહી બ્રાહ્મણે સૂર્યના પ્રકાશમાં ઝબકારા મારતા હીરાના બે કુડાજોડ દેખાડ્યા. કંગાળ બ્રાહ્મણનું ઘર હીરાના પ્રકાશથી ભરાઈ ગયું. ફાટી આંખે બ્રાહ્મણી જોઈ રહી. અરે ગાંડી, આ તારે માટે છે. તારે માટે? બ્રાહ્મણ પત્નીના લાડ કરવા લાગ્યો. પચીસ વર્ષના આ સંસારમાં કોઈએ આ બ્રાહ્મણને એક પણ સોનામહોર આપી નથી. તેને વળી આ હીરા જોડ કોણ આપવાનું હતું? એમણે નશો તો નથી કર્યો? એમનો લવારો, આંખના પલકારા, હાસ્યથી ભરાઈ જતું મોઢું, એમના લક્ષણ કાંઈ ઠીક લાગતા નથી. બ્રાહ્મણ પત્નીએ પાસે આવી તેનું મોઢું સૂંઘ્યું. બ્રાહ્મણ છંછેડાયો. તું મને શું પીધેલો સમજે છે? આ બ્રાહ્મણનું ખોળિયું જ હું વટલાવીશ? મૂરખ ક્યાંયની! પરંતુ વાસ્તવિક રીતે બ્રાહ્મણ પીધેલો જ હતો. તેને નશો ચડ્યો હતો. સંપત્તિની ધનરાશિનો તે માલિક થવાનો હતો. આવા હજાર હીરા મારી તિજોરીમાં હશે અને પોતે રાજ્યનો સૌથી વધુ શ્રીમંત નાગરિક ગણાશે. રાજાના દરબારમાં પોતાનું સન્માન થશે. મારી સાત પેઢીમાં કોઈએ આટલું ધન સ્વપ્નમાં પણ ન સ્વપ્નમાં પણ જોયું હશે કે? રાજાના દરબારમાં ચોકીદારે કોઈને ડોકિયું પણ કરવા દીધું હતું કે? અને હું? આહા આહા કહીને તે હસી પડ્યો. ભવિષ્યના પોતાના વૈભવનું દિવાસ્વપ્ન જોતો તે ઊભો રહ્યો. તેને કેફ ચડ્યો હતો. આવનાર સંપત્તિનો, આવનાર કીર્તિનો. એ નશામાં તે ચકચૂર હતો. હું કોણ? હું એક બ્રાહ્મણ, નિસ્વાર્થ, નિર્લોભી, નિર્મોહી રહી સમાજના કલ્યાણને માટે પ્રભુભક્તિ કાજે જન્મ લેનાર, એ વાત તેણે નશામાં વિસારી પાડી હતી. પીવા મોં પીત્વા મોહમયી પ્રમાદમદિરા ઉન્મત્તભૂतं જગત. તેના દિવાસ્વપ્નમાંથી બ્રાહ્મણ પત્નીએ તેને જગાડ્યો. પણ ફોડ પાડી કહો તો ખરા, આ બધું છે શું? મારું તો મગજ બેર મારી ગયું છે. આજે તમારા રંગઢંગ કાંઈ ઠીક લાગતા નથી. અરે ગાંડી, આ તારા માટે હીરાની બુટીઓ લાવ્યો છું. આજથી આપણું દળદર ટળી ગયું. આવી તો હજારો બુટીઓ તને લાવી આપીશ. આ પચીસ વર્ષનું સાટું વાળીને માગી લે. અરે આપણે હવે રાજમાન્ય થયા. આ બ્રાહ્મણો પગે લાગશે અને પૂજશે. કહી પાછો તે આનંદના અતિરેકમાં આવી ગયો. અહા, પણ કઈ રીતે? કહો તો ખરા. બ્રાહ્મણીએ તેને હાથ પકડી બેસાડ્યો. આપણા રાજા આપત્તિમાં છે અને હું જ તેને તે અગમમાંથી મુક્ત કરી શકું એમ છું. એક પ્રજાજન તરીકે આપણી ફરજ છે કે આપત્તિમાં આપણે આપણા રાજાની પડખે ઊભા રહી આપણે યથાશક્તિ તેની મદદ કરવી જોઈએ. રાજ્ય સત્તાનો પાયો આજે મૂળમાંથી હલી ઉઠ્યો છે અને તેનું કારણ પ્રહલાદ છે. પ્રહલાદને માટે પ્રધાનજીએ આ પડીકું ખોલ્યું છે. કહી બ્રાહ્મણે પડીકું ખોલ્યું. ચતુર બ્રાહ્મણી ક્ષણ માત્રથી બધી ઘટના સમજી ગઈ. તેનું લોહી ઉકળી ઉઠ્યું. હાથની એક ઝપટથી બ્રાહ્મણના હાથની પડીકી દૂર ફેંકાઈ ગઈ. તમે આવા ઘાતકી છો? એક નિર્દોષને મારી પાસે ઝેર અપાવવા માગો છો? મને પણ તમે શું તમારા જેવી હિચકારી ગણી કે લોહીમાં રંગાયેલી આ હીરાની બુટીઓ પહેરીને હું હું મહાલીશ? ધિક્કાર છે તમને. મને સ્વપ્ને પણ કલ્પના હતી કે પૈસાના લોભે તમે આટલા બધા અધઃપતિત અને નીચ બનશો. બ્રાહ્મણીમાં રહેલી શક્તિ સ્ત્રી શક્તિ જાગૃત થઈ. તમને ભગવાને બ્રાહ્મણનું ખોળિયું આપ્યું અને તમે એક કસાઈનું કામ કરવા તૈયાર થયા? અરે કસાઈ પણ આ ન કરે. તમારી બુદ્ધિ કેમ આવી ભ્રષ્ટ થઈ? આ જન્મે આટલું ઓછું ભોગવ્યું છે કે હજુ આવતે ભવે પણ આ પાપનું પોટલું માથે લઈ જવા માગો છો અને તે પણ પ્રહલાદ જેવા તેજસ્વી સુકુમારને ઝેર આપવાનું કહો છો? જે પ્રહલાદે જુવાનોને ભગવાનનું નામ લેતા કર્યા, લોકોને તેજસ્વી અને ધ્યેયનિષ્ઠ બનાવ્યા, તેને તમે ઝેર આપશો? તેને આ કાચના ટુકડા માટે ઝેર પાશો? એમ કહી તેણે આવેશમાં હીરાની બુટીઓ પછાડી. દુનિયાના જેણે પ્રભુ ભક્તિનું અમૃત પાયું તેને જ તમે આમ હળાહળ પાવાના? ધિક્કાર છે તમને. કહી તેણે બ્રાહ્મણની સખ્ત નિર્ભર્ત્સના કરી. સ્ત્રી પાસે શક્તિ છે જે જાગૃત થાય ત્યારે ભલભલો ધણી પણ તેની પાસે પીગળે પીગળી જાય છે. બ્રાહ્મણ પત્નીમાં રહેલી આ સ્ત્રી શક્તિ જાગૃત થઈ હતી. તેના ફિટકારમાંથી બ્રાહ્મણનો કેફ ઉતરી ગયો. તેને લાગ્યું કે સંપત્તિના ક્ષણિક મોહમાં હું જ આવું ભયાનક પાપ આચરવા તત્પર થયો હતો. તેથી ભયાનકતાનો તેને સ્પષ્ટ ખ્યાલ આવ્યો. તે હિચકારા કૃત્યનો વિચાર આવતા જ તે કંપી ઉઠ્યો. તેણે પત્નીની માફી માગી, ભગવાનને પગે લાગ્યા અને પોતાને પાપમાંથી ઉગારી લેનાર પોતાની પત્નીને મનોમન વંદન કર્યા. પ્રધાનની યોજના નિષ્ફળ ગઈ. આવેશમાં તેણે હાથ મસળ્યા. રાજા ક્રોધથી ગાંડો થઈ ગયો. બ્રાહ્મણને સજા પણ કેમ આપવી અને તે કરતાં બળવો થાય તો? અરાજકતા વ્યાપે તો? તેણે કહ્યું, દુનિયાને જાહેર કરો કે રાજા ન્યાયી છે. મારા પ્રસ્થાપિત ભૌતિક વિચારોને જે ખલાસ કરશે, તે તેનો પાયો ઢીલો કરશે અથવા જે મારી પ્રતિષ્ઠાને ધક્કો બેસાડશે તેને મૃત્યુદંડની સજા થશે. હાથીના પગ તળે જગદી નાખવામાં આવશે. રાજાએ વટહુકમનો ઢંઢેરો પીટરાવ્યો. પ્રહલાદે છડેચોકે તેનો ભંગ કર્યો. તેણે ભગવાનનું નામ લીધું, ભગવાનના સ્તોત્રો ગાયા, જુવાનીઓએ તેમ કરવા ઉશ્કેર્યા. પ્રહલાદને ધરપકડ થઈ. સત્યાગ્રહી સત્યને ખાતર પોતાનું બલિદાન આપવા તૈયાર થયો.
રાજમહેલમાં રાજનાર રાજપુત્રે સત્યને ખાતર કારાગારને રાજમહેલ બનાવ્યો. સો મણ રૂની તળાઈમાં આળોટનાર સુકુમાર રાજપુત્ર પથ્થરને તણાઈ સમજી યોગનિદ્રાનો અનુભવ લેવા લાગ્યો. ભોગને તુચ્છ ગણી લાત મારી ત્યાગને ગળે લગાવી ભવિષ્યનો સમ્રાટ સત્યને ખાતર કેદી બન્યો. વાસ્તવિક હિરણ્યકશ્યપુ અને પ્રહલાદનો સંઘર્ષ ન હતો, પિતા પુત્રનો સંઘર્ષ ન હતો, રાજા અને પ્રજાનો સંઘર્ષ ન હતો, પરંતુ આસુરી અને દૈવી સંપત્તિ વચ્ચેનો સંઘર્ષ હતો. રાજા આસુર હતો, રાક્ષસ બન્યો હતો અને યુવરાજ દૈવી સંપત્તિનો તારણહાર હતો. તેને પાછી ઊભા ઊભી કરવા તેણે કમર કસી હતી. બાપને પણ તરછોડી બાજુ મૂક્યો હતો. પ્રથમ પ્રથમ પિતા પ્રહલાદે તજ્યો નવ તજ્યું હરિનામ રે. પ્રહલાદને મૃત્યુની સજા થઈ. હાથીના પગ તળે ચગદી નાખો. ભર દરબારમાં સમ્રાટ હિરણ્યકશ્યપુએ ન્યાય પ્રદાન કર્યો. બીજે દિવસે સવારે હાથીના પગ તળે ચગદી નાખવાનો હુકમ થયો. તે માટે હાથીને તૈયાર કરવો પડે છે. જાનવરોમાં પણ અકલ છે કે મદોમત્ત થયા વગર કોઈ નિર્દોષ જીવને જાણીબુજીને ચગદી નાખતો નથી, તેથી તેને દારૂ પાઈ મદોમત્ત કરવો પડે છે. હુકમ મુજબ મહાવતે રાતના બે વાગે ઉઠી હાથીને ખૂબ દારૂ પાયો અને ભૂખ્યો રાખ્યો. પછી ઘેર આવ્યો. તેને ખૂબ દુઃખ થયું. સુંદર તેજસ્વી રાજપુત્ર હજારો જુવાનોના જેના ઉપર પ્રેમ કરે છે તેને મારવાનું નિમિત્ત મારે બનવું પડશે. પણ શું કરું? રાજાની આજ્ઞા છે. વિરોધ કરું તો નોકરી જાય. તે તો ઠીક, પણ જાનથી પણ કદાચ જાઉં. તે ઉદાસ હતો. ઘેર આવી નાહી ધોઈ તૈયાર થઈ શિરામણ કરવા બેઠો. પિતાજી, આજે તમે આટલા ઉદાસ કેમ છો? હું ક્યારની ક્યારની જોઈ રહી છું કે આજે કસાઈમાંથી તમારું ચિત્ત લાગતું નથી. તબિયત તો સારી છે ને? ના ના બેટા, એવું તો ખાસ કાંઈ નથી, પરંતુ દુષ્ટ રાજા તેના દીકરાની પાછળ ખાઈ પીને પડ્યો છે. રાજપુત્રને મૃત્યુદંડની સજા થઈ છે અને મારા દુર્દૈવે હું જ તેનું નિમિત્ત બનવાનો છું. મારે હાથીને તેના ઉપર છોડી મૂકવાનો છે. હાથીને દારૂ પાઈ તૈયાર કરીને આવ્યો છે, પરંતુ અંદરથી મન આ કૃત્ય કરવાની ના પાડે છે, એટલે જરા બેચેની જેવું છે, બાકી ખાસ કાંઈ નથી. તું ચિંતા કરીશ નહીં. ચાલ બેટા, જલ્દી રોટલો લાવ, બે કટકા ખાઈ લઉં, પાછું મારે રાજા પાસે હાજર થવાનું છે. અનિમેષ નજરે મહાવત પોતાની એકની એક લાડકી દીકરીને જોઈ રહ્યો હતો. તેનું મન તેને ભૂતકાળમાં ખેંચીને લઈ ગયું. તેની મા ગુજરી ગઈ ત્યારે તો એ માંડ ત્રણ વર્ષની હતી. એ પણ એક સંસાર હતો. જિંદગીમાં સુખ સુખ ને સુખ જ હતું. પતિ પત્ની પ્રેમથી રહેતા. આ નાનકડું ફૂલ તેની કાલી મસ્તીથી વાતાવરણને ભર્યું ભર્યું રાખતી અને આજે હવે નાનકડું ફૂલ રહ્યું નથી. આજે હવે કળી પૂર્ણ કળાએ તેની ખીલી છે. તેનું સૌંદર્ય અને સુવાસ આ નાના ઘરમાં ક્યાં ઘરમાં ક્યાંથી સમાવાના? એના હાથ પીળા થઈ જાય એટલે મારો બોજ હલકો થાય. સગપણ તો થઈ જ ગયું છે અને રાજા આજે ખુશ થઈ જશે. પછી હાશ કરી મહાવતે એક નિસાસો મૂક્યો. મહાવતની પુત્રી જ તેના જીવન જીવન ધન હતી, તેનું સર્વસ્વ હતી, તેના સંસારનો વૈભવ હતી, દિલનો વૈભવ હતી, પરંતુ આ લાડકી દીકરી પાસે નથી આવતી, રસ રિસાઈને બેઠી છે. દીકરી, મારે મોડું થાય છે, જલ્દી દહીં રોટલો લાવ ને.
પરંતુ રસોડામાંથી દીકરી આવતી જ નથી. પગ ઉપર માથું રાખી શૂન્યમસ્તક થઈ બેઠી છે. પિતાએ વહાલથી વાસામાં પંપાળતાં કહ્યું, શું થયું છે બેટી? મારાથી નારાજ છે? દીકરીએ માથું હલાવી હકારમાં જવાબ આપ્યો, પરંતુ મારો કંઈ વાંક ગુનો? તમે આવું પાપ શા માટે કરો છો? અરે ગાંડી, આપણે ક્યાં કંઈ પાપ કરીએ છીએ? પાપ તો રાજાને લાગશે. એક નિરપરાધીને મૃત્યુના સુખમાં ધકેલે છે. હું તો નોકરી કરું છું, મારે તો તેની આજ્ઞા પાળવી જ રહી ને. મને પણ એ સારું તો નથી જ લાગતું. તો પછી એવી નોકરી છોડી દો ને. પણ તો પછી ખાઈએ શું? આ મહાવત મહેનત મજૂરી કરીએ છીએ ત્યારે તો બે મુઠ્ઠી અનાજને પામીએ છીએ. પિતાજી, બહેતર છે આપણે ભૂખ્યા મરી જઈએ, પરંતુ આવા દુષ્ટ અને પાપી રાજાનું અન્ન પેટમાં ભરી આપણે આપણો આ ભવ નથી બગાડવો. કોને ખબર ગયા જન્મે કેવાય પાપો કર્યા હશે કે આવા નિર્દયી પાપી રાજાની ગુલામી કરવી પડે છે. અરે એમ નોકરી છોડવી સહેલી પડી છે? અને એમ કરતાં એ જાનનું જોખમ તો ઊભું જ છે. આપણે રહ્યા મહાવત. રાજ દરબાર સિવાય આપણને આશ્રય પણ કોણ આપે? એ કાંઈ મને ખબર નથી, પરંતુ જો તમે પ્રહલાદ ઉપર હાથ છૂટો મૂકશો તો હું આ ઘરમાં નહીં રહું. તમે કેટલા પ્રેમથી અને ઉમંગથી મને પરણાવવા માગો છો. બોલતા બોલતા તે શરમાઈ ગઈ. તેનું મોઢું શરમ અને ગુસ્સાથી લાલ લાલ થઈ ગયું. તેણે તો પ્રતિજ્ઞા લીધી છે કે પ્રહલાદ મરશે તો પણ હું મરીશ. તમને ખબર નથી પિતાજી, ઘણા જુવાનોએ આવા સોગંદ લીધા છે અને એમના એમના વગર હું હું જીવી હું જીવીશ કેવી રીતે? તમે તમારા રાજ્ય માન્ય થાઓ, હું તો આ ચાલી. એમ કહી રીસમાં ને રીસમાં તે ઉઠી ગઈ. બેટા, તું તો મારું જીવન છે. તને જોઈને તો મારા દહાડા ટૂંકા થાય છે. તું કહે છે તેથી મારી નોકરી છોડી દઉં છું. બસ આ મારો કેળવેલો હાથી છે, તેને મારા વગર બીજો કોઈ છોડી શકશે નહીં અને રાજાનો પણ ભર દરબારમાં ફજેતો થશે. હવે તું ખુશ ને? અધર્મથી પેટ ભરવું, બે રોટલા માટે આટલી બધી લાચારી કરવી, આટલી નાલાયકી કરવી, ભગવાનને મન માનનાર રાજાની નોકરી સ્વીકારવી, તેના કરતાં તો બહેતર છે કે ભૂખ્યા મરી જવું. એમ વિચારી મહાવતે આત્મસમાધાન શોધ્યું. પરંતુ આપણે હવે અહીં ક્યાંથી ક્યાંય દૂર ભાગી જવું જોઈએ, નહીં તો પોત ફાટતા જ રાજાના સૈનિકો આવી પહોંચ્યા સમજશે. બાપ દીકરી બંને ભાગી છૂટ્યા. રાજદરબાર ખીચોખીચ ભરાયો હતો. રાજપુત્રને હાથીના પગ તળે કચડી નાખવાની રાજઆજ્ઞા હતી. રાજપુત્રને હાથી સામેના ચોગાનમાં પ્રહલાદને એક થાંભલા સાથે બાંધ્યો હતો. મુકરર સમય થયો. રાજાએ આવી પોતાની જગ્યા લીધી. પ્રધાને મહાવતને હાથી છોડવાનો હુકમ કર્યો. ટાંકણી પડે તો પણ સંભળાય એવી નિસ્તબ્ધ શાંતિ હતી. સ્વસ્થ ચિત્તે પ્રહલાદ ભગવાનની આરાધના કરતો હાથ જોડી ઊભો હતો. પરંતુ મહાવત ક્યાં? પ્રધાનને સમાચાર મળતા જ તે ચોંકી ઉઠ્યો. રાજા ગુસ્સાના આવેશમાં ધુઆપુઆ થઈ ગયો, પરંતુ મદોમત્ત થયેલો હાથી બીજા કોઈ મહાવતને દાદ આપતો નથી. પ્રધાન લાચાર થયો. રાજાએ અગતિક થઈ કાર્યક્રમ રદ કર્યો. લોકો મનથી મહાવતને ધન્યવાદ આપવા લાગ્યા. તેમના મોઢા ઉપર છુટકારાનો આનંદ દેખાતો રાજાએ જોયો. લોકમાનસ તેની વિરુદ્ધ જોઈ તે ગભરાઈ ગયો. તેણે શુંડામર્કને બોલાવી આજ્ઞા કરી, તમે પ્રહલાદને પ્રેમથી બોલાવી પૂછો કે પ્રહલાદ, તું સદાચારી છે તો પછી તારા બાપનો દ્વેષ કેમ કરે છે? પ્રેમ શા માટે નથી કરતો? મહારાજ, તે પણ હું પૂછી ચૂક્યો છું. ઉલટું તો એમ જ કહે છે કે મારા પિતાજી ઉપર મારો આત્યંતિક પ્રેમ છે, તેથી જ તો આ બધું કરું છું. તેમનો આવતો ભવ ન બગડે તે માટે મારા આ બધા પ્રયત્નો છે. આને કેમ સુધારવું એ મારી સમજમાં આવતું નથી. કાંઈ પણ કહીએ તો તરત જ આવા પ્રત્યુત્તરથી મોઢું બંધ કરે છે. સદાય હસતો રહે છે. હંમેશા પ્રેમ અને આદરથી બોલે છે. ગુસ્સાનું તો નામ જ નથી. તેનો આ વિવેક જોઈને જ પાણી પાણી થઈ જવાય છે. શુંડામર્ક તે સુધરે શુંડામર્ક તે સુધરે નહીં તો કાંઈ નહીં, પરંતુ તેના વિચારો ફેલાય નહીં એટલું તો કર. હિરણ્યકશિપુ અગત્યિક થઈ શુંડામર્કને વિનવી વિનવી રહ્યો હતો. પણ મહારાજ, તેણે તો ભગવાનને પગે લાગો, ભગવાનને પગે લાગો એમ કહીને આખા રાજને સળગાવ્યું છે. આ આ શુંડામર્ક ક્યાં ક્યાં હાથ દેશે? પ્રધાને કહ્યું. પ્રધાનજી, આપણે પ્રહલાદના વિચારોને ડામવા ખૂબ કોશિશ કરી. અરે, મારા પુત્રને મારી નાખવા કેટલા પ્રયાસો કર્યા, પણ નાસીપાસ થયા. આજે મને લાગે છે કે મારી હાર થઈ છે. સમાજમાં આ નરસિંહો ઊભા થયા છે. આજે હિરણ્યકશિપુ મરી ગયો છે. તેણે પ્રહલાદને બોલાવી કહ્યું, બેટા, આજે મને મારી ભૂલ સમજાય છે. આજે આ હિરણ્યકશિપુ મરી ગયો છે. હું આજ સમાજને બધાને માટે થાંભલા જેવા જડ સમજતો હતો, પરંતુ તેમાંથી આ નરસિંહ ઊભા થયા છે. તેમનાથી મારો પરાભવ થયો છે. તે જ તે જ મારા મોતનું કારણ છે. પ્રહલાદે ખૂબ પ્રેમાળથી હૃદય પ્રભુની પ્રાર્થના કરી, પ્રભુ, મારા પિતાશ્રીને બચાવો. તેમના દુષ્કૃત્યો તરફ ક્ષમાદ્રષ્ટિથી જોજો. નાના પ્રહલાદ, મને હવે મરવા જ દે. મારું ખોખું ઘણા કૃતકૃત્યોથી ભરેલું છે, તેને ખલાસ થવા દે. હિરણ્યકશિપુને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. તેણે પોતે પોતાના આંતરડાનો હાર કાઢી સામે એકઠા થયેલા નરસિંહના ગળામાં પહેરાવી પ્રહલાદની માફી માગી. પ્રહલાદ, મેં લોકોને ભગવાનથી વિમુખ કર્યા, સદવિચારની આજ્ઞા રાખ્યા, ફક્ત પેટીયું શિક્ષણ આપ્યું. તું હવે તેમને સંભાળ. આજ રાજધોરાનું વહન કર. આજે હવે આ હિરણ્યકશિપુ મરી ગયો છે. આ આ ખોખાને ખલાસ થવા દે. પ્રહલાદે સમાજને પાછો ઈશ્વર તરફ વાળ્યો. દૈવી સત્તાનો ફેલાવો કરી સમાજમાં તેજસ્વીતા, સંસ્કૃતિ અને સ્વચ્છતાનું રાજ્ય પ્રસ્થાપિત કર્યું. ઈશ્વરવાદ અને જડવાદનો ઝઘડો અનાદિ છે. આ લડાઈ અટલ છે, તે ચાલ્યા જ કરવાની છે. તો કયા પક્ષના સૈનિક થવું તે નક્કી કરવાનું છે. ઈશ્વરવાદના પક્ષમાં સૈનિક થવું હોય તો તે માટે પ્રહલાદની નિષ્ઠા જોઈએ. પ્રહલાદના જેવો સત્યનો આગ્રહ જોઈએ. આ નવા પ્રારંભમાં આપણે બધા પ્રભુના સૈનિક થઈએ અને પ્રહલાદ જેવા સત્યાગ્રહી થવાનો સંકલ્પ કરીએ. ભગવાન આપણા એ સંકલ્પનો પૂરો કરવા આપણને બધાને સામર્થ્ય આપે એ જ અભ્યર્થના. અસ્તુ.